જેતપુર શહેરથી લઈ ગ્રામ્ય વિસ્તાર સુધી ફેલાયેલ જેતપુરનો સાડી ઉદ્યોગ પ્રિન્ટિંગ જામકંડોરડાના તાલુકાના સોડવદર ગામની સીમમાં સોફર અને પ્રોસેસ હાઉસથી પ્રદૂષણ ફેલાવતું હોવાના આક્ષેપ સાથે ધોરાજી તાલુકાના જાંજમેર ગામના ખેડૂતોએ પ્રદૂષણ મામલે સૂત્રોચ્ચાર કર્યા હતા જેતપુર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં ચાલતા સાડી ઉદ્યોગના વિવિધ એકમો દ્વારા કેમિકલયુક્ત પાણી કોઈપણ પ્રકારના શુદ્ધિકરણ વગર છોડી દેતા હોવાથી ભાદર છાપરવાડી ઉબેણ સુરવો ગાલોરિયા

કે આ જે પાણી અત્યારે કેમિકલ યુક્ત પ્રોસેસનું પાણી છોડે છે એ અમારા જાનગેર ગ્રામના તરમાં લાગે છે અને જે અમારા ખેડૂત અત્યારે પાકને પાણી પાય છે તો અમારો પાક નિષ્ફળ જાય છે એવી ગ્રામજનોની ફરિયાદ છે અને આ જે પાણી આવે છે એ અમારા તળાવમાં આવે છે તળાવમાંથી અમારા જે ગામમાં પીવાના પાણીમાં યુઝ થાય છે જેને વખતે અમારા ગામમાં ચામડીના બહુ જ રોગ થાય છે અમારી માંગ એવી છે કે આ પ્રોસેસ જે કારખાનું છે એ તાત્કાલિક ધોરણે બંધ કરાવવામાં આવે આ અમારા ગ્રામજનોને ઉગ્ર રજૂઆત કરવાની આવે છે અને અમારે ભવિષ્યમાં ગામ બંધ કરી અને જ્યાં સુધી બંધ ન થાય કારખાનું ત્યાં સુધી અમારું ગામ બંધ રહેર ગામ થી અમે આવી છીએ અમારી અહીં જમીન આવે છે અને સોળ વધર ના ખાતેદાર માં પ્રોસેસ આઉટ છે અને પ્રોસેસ હાઉસ નું પાણી અમારે જાનમેલ નદી માં આવે છે અને અમારા આ દેશ ની અંદર બધા કુવા દાર બધા કેમિકલ વાળું પાણી આવી ગયું છે અને આ પાણી એ લોકો દાર ઉતારે છે હજાર ફૂટ ના અને વધારાનું પાણી એ લોકો ખેતરમાં ભરે છે અને અમારે પીવા માટે ગામમાંથી લઈ આવવું પડે છે અને અમારે અહીંયા મજૂર કે કોઈ આવતું નથી કામ કરવા આ બધી પ્રદૂષણથી વધારે દૂર આવે છે એની હિસાબે કોઈ આવતા નથી અને અમારે અહીંયા મોલ બધું ભરી જાય છે અને આ બધું પાણી અમારા ગામમાં પોગે છે અને દારમાં ઉતારી પ્લાન્ટ અંદર દાર છે એને કેટલા સમયથી પાણી આવે આ પાણી વીસ વર્ષથી આવે છે અને અમે આને કેટલી વાર રજૂઆત કરી છે કેમિકલ ના બધા નમૂના લઈ જાય છે પણ એનો કોઈ જવાબ આવતો જ નથી અમારી માંગણી આ બંધ કરવાની છે આ પ્રોસેસ આવું છે અને આને આયા ખેતીવાડીમાં મંજૂરી હોય જ નહીં એની બદલે આ મંજૂરી લીધા વગર અહીંયા ચાલુ છે અને આ પ્રોસેસ આવું જીઆઈડીસી માં જ હોવું જોઈએ આ પ્રોસેસ હાઉસ નું ખરાબ બહુ પાણી આવે છે જુને જાજમેર રહું છું મારી જમીન ઘાટની બાજુમાં આવેલી છે જે બંજર થઈ ગઈ છે પચાસ ટકા પણ મોલનો ઉગાવો આવતો નથી મારે અહીંયા બોર છે બોરમાં પણ કેમિકલ યુક્ત પાણી આવે છે આ લોકો પોતાનું ખેતરમાં પાળા બાંધી પાણી રોકે છે ને વરસાદ થાય ત્યારે સેલામાં કે હોકળામાં છોડે છે જેથી આ પાણી અમારા જાજમેર સુપેડી ડુમિયાળી ને ઠેઠ ભાદર સુધી પહોંચે છે આ પાણી પીએ તો બીમાર પડે છે અમુક ના પણ મૃત્યુ થાય છે જો આ પ્રશ્ન નું નિરાકરણ નહીં આવે તો અમે ગાંધી ચિંદી માર્ગે આંદોલન કરશું તો પણ જો નિરાકરણ નહીં આવે તો અમે આત્મવિલોપન કરશું